ચારસો ને સત્તાવન કથામાં મારી કોઈ દી ભૂલ નથી, પણ મારું કોઈ પાપ હશે ગયા જન્મનું કે કોઈ મારી એવી હશે કે મારી કરણી કે જેને કારણે માફિયા બોલાઈ ગયું. પૂરા સમાજ આગળ હૃદયથી ક્ષમા માંગુ છું કે મને માફ કરજો. અને મને ખબર છે, મને પૂરો વિશ્વાસ છે, આજ નહીં તો કાલ આ સમાજ હૃદયનો ભોળો છે અને માફ કરશે, માફ કરશે અને માફ કરશે. મને મને પૂરો વિશ્વાસ છે. અને આ સમાજની હારે હું બાવન વર્ષ થયા મારા, એટલે આ સમાજ આજ ને તો કાલ જ્યારે એનો આક્રોશ ઉસળશે ત્યારે મને માફ કરશે, માફ કરશે અને માફ કરશે. અમારો ભરોસો છે, મારે પૂરો ભરોસો છે મારા કોળી ઠાકોર સમાજ માટે, જેને હારે હું મોટો થયો હોય ને આટલું મેં વીસ વીસ વર્ષથી સેવા કરી હોય ને મારે એક ભૂલ થઈ તો મારો સમાજ મને માફ ન કરે અને તમે માફ નહીં કરો તો કોણ કરશે? કાલ મારું વિદ્યાલય બંધ થઈ જાય, મારા સમાજના અઠાવન થી સાઠ બાળકો ભણે છે, એ બધા ક્યાં જશે? એકસો ને આઠ બાળકો ભણે છે. તમને બધાને ખબર છે કે હું ગુનેગાર છું, મારે મારે ગુનાની સજા એને શું કામ આપવી જોઈએ? એટલે હું સમાજ આગળ વ્યાસપીઠેથી નહીં, જ્યાં કે જ્યાંથી માફી માંગવા તૈયાર છું, પૂરા સમાજ આગળ માફી માંગવા તૈયાર છું. મારી ભૂલ થઈ છે, થઈ છે, થઈ છે. આવેશમાં મારાથી બોલાઈ ગયું છે, પણ માણસથી ભૂલ થાય. હું સાધુના દીકરા તરીકે તમને મારો સમાજ માનીને, મારો પરિવાર માનીને માફ માફી માંગુ છું. બસ, બહુ મેં હૃદય દુખાયું તમારું બધાનું, આટલા બધાનું, પૂરા સમાજનું આખા.
સમાજ અન્યાય નહીં ચલાવે, નહીં ચલાવે, નહીં ચલાવે. ઠાકોર સમાજ અન્યાય નહીં ચલાવે, નહીં ચલાવે, નહીં ચલાવે. રાજુ છે ઈ ઢોંગી છે, ઢોંગી છે, ઢોંગી છે. ઢોંગી વાવો હાય હાય, ઢોંગી વાવો હાય. રાજુ છે ઈ ઢોંગી છે, ઢોંગી છે, ઢોંગી છે. ઢોંગી વાવો હાય હાય, ઢોંગી વાવો હાય હાય.
રાજુભાઈ, રાજુભાઈ,
રાજુ બાવો, રાજુ બાવો, રાજુ બાવો,
ઢોંગી બાપુ,
ઢોંગી બાપુ હાય
બાપુ,
ઢોંગી બાપુ, ઢોંગી બાવો.
રાજુગીરી, રાજુગીરી.
કોળી સમાજ આવો અન્યાય નહીં ચલાવે, નહીં ચલાવે. રાજુ છે ઈ ઢોંગી છે, ઢોંગી છે, ઢોંગી છે. રાજુ કોળી સમાજ અન્યાય નહીં ચલાવે, નહીં ચલાવે, નહીં ચલાવે. રાજુ છે ઈ ઢોંગી.
હાલો ભૈયા, હાલો.
પછી કાંઈ મારે એની વાટે થોડું જ્યારે આવે તમે રાતે દસ વાગે.
ગામડાના બધા આવેલા. હા હા ભાઈ, હવે પૂછી લો, પૂછી લો. આવતા હોય વાંધો નહીં, પણ અમે બધા આવી જઈએ છીએ. અમે પછી આગળ બધા જો ગામડેથી હોય, બધા ગાવા વાળા હોય. હા, તમે આપો.
ભાઈ, કોઈને કાકરી ગાળો કઈ
આપણે શાંતિપૂર્ણ આપણે જવાનું છે, વિરોધ કરવાનો છે.
કાયદાની બહાર
કોઈ પણ જાતનો કાકરી સાળો કરતા નથી, માત્ર નારા માત્ર નારા લગાડવાના છે.
નારા લગાડવાના છે. હો હો ની જવાબદારી હવની રહે.
બીજી કોઈ વસ્તુ કાકરી સાળી કરશો અને કોઈ પકડાય તો હો પોતપોતાની જવાબદારી
હા મનભાઈ,
એટલે કોઈને જે રજૂઆત કરવાની છૂટ, પણ કોઈને હાથ ગાળો કે આ તે કાંઈ કરવાનો ગેર શબ્દ આપણે વાપરવાના
હા હા, શાંતિથી અમારે તમારે ખાલી
નથી.
નથી. અને નારા તમ તાર બોલાવીશું અહીંથી.
અને પછી આમાં આપણે આડા વિડિયા બે ત્રણ બનાવી લેશો, આડા આડા વિડિયા મોબાઈલમાં.
હા, એટલે કોઈને ગેરશબ્દ, ગેર આપણો વ્યવહાર કોઈ હારે કરવાનો નથી. એટલે આપણે શાંતિપૂર્વક આપણી રજૂઆત અમારા મહિલાઓને જે
કાયદામાં રહીને નારો જે લગે. અને નારા એવા લગાડવાના કે રાજુ છે ઈ ઠાકોર સમાજ વતી. એટલે અમારે વધારે અમારે વલ્લભભાઈ ઝીંઝવાડિયા, હસુભાઈ, અમારે કોઈ કાકડી સાળો કઈ કરવાનો નથી. અમે શાંતિપૂર્વક અમારા સમાજને અન્યાય થયો એની અમે લડવા માંગીએ છીએ.
અમને ન્યાય મળે એવું અમારે કામ કરવાનું.
અમને ન્યાય મળે એવું આવવું જોઈએ, એના માટે અમે લડીએ છીએ.
કડકમાં કડકમાં કાયદાકીય કાર્યવાહી થાય.
કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે
કાયદાકીય એની કડકમાં કડક સજા
એની ઉપર એફઆર થવી જોઈએ સાવરકુંડલા પોલીસ સ્ટેશન
સ્ટેશનમાં.
ફરીવાર ફરીવાર આવી વસ્તુ ન બોલે.
છે, એ સાવરકુંડલાનું. એટલે બીજી ફેરું બને નહીં અન્ય સમાજમાં.
અને કોઈ સમાજ માટે આવું કરે નહીં એવી બીજી વખત ધ્યાન રાખે.
અને મહિલાઓ અમારી બેન દીકરીઓ.
અને એ પોતે તે બીજી જ્ઞાતિની છોકરીને લગ્ન કરી અને અમારા સમાજને હલકા ચિતરવાનું, એનું સર્ટિફિકેટ એને આપવાનું છે કે સમાજ કલ્યાણ અધિકારીને આપવાનું?
આ અમને લેખિતમાં આપે કે અમે ભાઈ નીચ જ્ઞાતિના બરોબર,
નીચ જ્ઞાતિમાં આવી તો અમે નીચ થઈ જાય, તો અમે બીજો ધર્મ અપનાવી લીધો, બૌદ્ધિક બની જઈએ.
હા,
આ અમારી માંગ છે.
અને અમે દરી
અમારા સુવાળિયા અને કોળી સમાજ વતી મારી માંગ છે, ઠાકોર સમાજ વતી મારી માંગ છે. એટલે આ અન્યાય અમે નહીં ચલાવીએ, એની અમે રજૂઆત કરવા માટે તમને આવ્યા છીએ. હવે આપનો પરિચય આપો તમે.
જલ્દીમાં જલ્દી કડક કાર્ય,
મારું નામ બરોબર, હું પીએસઆઈ પીડી ગોયલ છું. એ આપણે કુંડલા, સાવરકુંડલા ટાઉનની અંદર પીઆઈ પરમાર સાહેબ છે, અમે ત્રણ પીએસઆઈ છે. તમારી માંગણી તમે કાયદાકીય રીતે જે તમને મદદ મળતી હોય એ કરી શકાય એમાં.
ખૂબ ખૂબ આભાર પોલીસ સાહેબનો. બધાનો તાળીઓ આપણે આપી બતાવીએ કે આ પોલીસ સ્ટાફ આપને મદદ માટે તત્પર છે અને કાયદાકીય સાહેબ અમારી રજૂઆતને તમે ધ્યાને લઈ અને ઉચ્ચ કક્ષાએ કડકમાં કડક સજા થાય અને એને ગેરકાયદેસર ઝીંઝુડામાં જે જમીન વાળી છે એની માટે પણ અમે ગ્રેડ લેવિંગ દાખલ કરશું.
આમાં કડકમાં કડક સાહેબ કાર્યવાહી કરવાની છે.
એની અરજી તમારે અમારી લેવી પડશે. આ એક એની ખુલ્લી વાસ્તવિકતા છે એ તમે રજૂ કરીએ છે ભાઈ ઝીંઝુડામાં એને ગેરકાયદેસર તો આ ઈ જમીન આ ભાઈ ગામના ઉપસરપંચ છે, એને પૂછો.
હા,
ઉપસરપંચ છે, સરપંચ છે, એના આગેવાન છે, એને પણ પૂછો કે એને કાયદેસર ગેરકાયદેસર જમીન વાળી છે, એની માંથી જે કબજો ખાલી કરાવવાનો છે. આ અમારી માંગણી છે.
નિશાળ બનાવી એ કાયદેસર, બિન કાયદેસર.
અને ખોટી રીતે જે ટ્રસ્ટો ઊભા કરી એને પોતે ઢોંગી બાવો છે અને મિલકત બનાવવા માટે આવું બધું કરે છે, આવાને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે. એટલે ભાઈ આમાંથી કોઈ પણ વ્યક્તિ આપને પોલીસે સહયોગ આપ્યો એટલે પોલીસને ફરીવાર બિરદાવો તાળીઓથી જોરદાર.
બીજા કોઈ ધર્મ વિશે આવું ન બને.
હજી આપણી એફઆઈઆર પણ લેવાના છે પોલીસ સાહેબ.
એટલે આપણે હવે કાંઈ ઇન્ટરવ્યુ હોય, આપણે ટીવી મોબાઈલમાં આપવું હોય તો વલ્લભભાઈ જુંજવાડી અમારા આગેવાન છે, એમને પણ કહીએ. વિપુલભાઈ છે, વિપુલભાઈ છે, પંકજભાઈ ક્યાં ગયા?
એ છે કે આવા ધર્મના નામે, અને અમારો કોળી અને ઠાકોર સમાજ તો હંમેશા ધર્મને માનવા વાળો, કાંઈ પણ જગ્યાની વ્યવસ્થા હોય તો જમવાના વાસણ ધોવાનું કામ પણ અમે કરીએ સેવા માટે. બીજાનો કોઈ પણ જગ્યા સ્થાનિક હોય ત્યાં અમારો સમાજ મહત્વનો ફાળો આપે. જે સમાજ પૈસા આપી શકે પણ વાસણ ન ધોઈ શકે એ આ સમાજ છે. અને આજે આવા ઢોંગીલા એ રાજુભાઈ કરી જે વક્તા કહેવાય અને વ્યાસપીઠ એટલે અઢારે આલમની હોય. આજે આપ પણ જાણો છો, ત્રણ મહિના પહેલા રૂપાલાએ આપણા સમાજ સમાજ કારણ કે એ જે નિંદ્યાનો છો એવો જ આ માણસ, એટલે આને સાખી ન લેવાય. એટલે આપને વિનંતી અમે કરવા આવ્યા, અમારા સમાજના યુવાનો આવ્યા, એટલે આવા ઢોંગીને હંમેશા એને સજા એવી મળવી જોઈએ. અને એને અમે કહીએ છીએ કે તું વ્યાસ પાંચ વર્ષ સુધી વ્યાસપીઠનો પણ ક્યારેય પણ જ્યાં જ્યાં એ કથા કરશે ત્યાં ત્યાં અમારા સમાજના લોકો જઈ એમનો વિરોધ કરવાના. અને અમારી બેન અને અમારી દીકરીની જે હલકા કક્ષાની પાસે સર્ટિફિકેટ હોય તમને આપી દે.
અમે નિષ્પાપમાં વયા જઈ
આજે આ દેશમાં અમે મૂળ નિવાસી કોળીને ઠાકોરો છે આ દેશના, અને આ દેશનું રક્ષણ, આ ગુજરાતનું રક્ષણ કરવા વાળા સમાજ છે. અને એની આજે આ નિંદા કરવા વાળા આવા અને અમારો લોટ ખાઈને માંગે છેલા, જ્યાં લોટ માંગેલા લોકો અને અમારા સમાજની અમારી દીકરીઓની બે ઇજ્જત કરે.
જીંદોડાનો લોટ ખાધો એને બધાએ.
એટલે અમારી વિનંતી સાથે આપને કહેવું છે કે આને કડકમાં કડક સજા, અને જો ખાતું આપી શકે તો ભલે, પણ અમારો સમાજ જ્યારે વીસ વ્યાસપીઠમાંથી જ્યારે બેસશે ત્યારે અમે એને સજા આપવા માટે તૈયાર તત્પર થઈ, એ પણ આપને ખાતરી આપીએ છીએ. એટલે અમારી વિનંતી છે, હમણાં આવવાના છે એવી વાત મળી છે મને, એટલે એમાં આવી ત્યારે પછી અમારી જે રજૂઆત ભક્તિરામભાઈ આવે છે બાપુ, એટલે અમે અહીંયા ઊભા છીએ ઘડી. એટલે અમારી જે રજૂઆત છે એ અમારે એને કરવાની છે અને સર્વ સમાજની સામે હાથ જોડી મીડિયા ઉપર એને માફી માંગવી પડે. અને આજ પછી હું પાંચ વર્ષ સુધી વ્યાસપીઠ નહીં પકડું અને આ સમાજનો મારો એવડો દ્રોહ કર્યો, આ બહેનનું મેં એવું અપમાન કર્યું છે
મારા સમાજનો નહીં, કોઈ પણ સમાજનું એવું ન બોલવા જોઈએ.
સમાજનું, ક્યારે અઢારે આલમનું ક્યારે હું આ અપમાન નહીં કરું. અને વ્યાસપીઠ એટલે શું, એની એની વ્યાખ્યાની વાત, એની ગરિમા શું?
ધર્મની
તમે લોકોને બોધ આપો છો, સનાતનને માનવા વાળા લોકો, આ સરકાર પણ કે એ જ દીકરીઓ.
સમરસતાની સરકાર હોય તો સમરસતા જેવું તો કઈ છે નહીં. હજી અમારો સમાજ તો પછાત ને પછાત પીછડા વર્ગોમાં આવે. હજી અમારી કઈ એવી નોંધપાત્ર અમારા કઈ અધિકારીઓ ક્લાસ વન ટુ નથી, છતાં અમને આવા હીન કક્ષાના લોકો જેને ખબર નથી પડતી વ્યાસપીઠ શું છે, અઢારે આલમને સાથે રાખીને વ્યાસપીઠ ઉપર મોરારી બાપુ બે છે, તો આ બધાને ખબર કેમ નથી પડતી આ ઢોંગી બાવાને? એટલે એને અમે કડકમાં કડક સજા થાય અને કુંડલા તાલુકામાં એની પર એફઆઈઆર થાય એવી અમારી માંગણી છે. એટલે તમે અમને સહયોગ આપશો એવી અમને ઈચ્છા અમારી છે અને એની અમારી લાગણી છે, મારી માટે સાથે જોડાયેલી છે. પોલીસનો ખૂબ ખૂબ આભાર, ત્રીજી ફેર પણ આભાર માનીએ, પણ અમને એફઆઈઆર કરાવો.
કોળી સમાજ આગે બઢો, આગે બઢો.
કોળી સમાજ રાજુ બાવો હાય હાય, રાજુ બાવો હાય હાય. રાજુ છે ઈ ઢોંગી છે.